હેલો મિત્રો, આજે આપણે જાણીશું પેમેન્ટ, એટલે કે આપણે કોઈ પણ વ્યક્તિ પાસેથી વસ્તુની ખરીદી કરેલી છે, તો તે ખરીદી કરેલી છે તે અગેન્સ્ટ આપણે જે રકમ ચૂકવી છે, એ ચૂકવી છે તેને પેમેન્ટમાં એન્ટ્રી કેવી રીતે કરવી. તો પેમેન્ટની એન્ટ્રી જાણ્યા પહેલાં આપણે એકાઉન્ટના થોડાક નિયમો જાણી લઈએ. તો વાઉચર એટલે શું? તો ધંધામાં થયેલ વ્યવહારની સાબિતી આપતો દસ્તાવેજ અથવા પુરાવો એટલે વાઉચર. ઉદાહરણ તરીકે રોકડ રકમ મળ્યા બાદની આપેલી રસીદ, એટલે આપણે રોકડા રૂપિયા મળ્યા હોય એ મળ્યા પછી જે આપણે રસીદ એને આપી એ રસીદ આપણું એક પ્રકારનું વાઉચર કહેવાય. વેચાણ સમયે આપેલું બિલ, એટલે આપણે કોઈ પણ વસ્તુનું વેચાણ કર્યું છે તો તે વેચાણ સમયે એટલે જે આપણે બિલ આપી અથવા કે વાઉચર આપી તો તે બિલની કોપી છે એ એક પ્રકારનું વાઉચર કહેવાય. હવે આપણે જાણીએ ખર્ચ. કોઈ વસ્તુ કે સેવાની ખરીદી સમયે આપવો પડેલો લાભ જે નાણાકીય સ્વરૂપમાં હોય તો તેને ખર્ચ કહેવામાં આવે છે. આપણે કોઈ પણ વસ્તુની ખરીદી કરી અને એ ખરીદી સમયે જે આપણે તેને નાણાં ચૂકવા એ નાણાં આપણો ખર્ચ કહેવામાં આવે છે. ખર્ચના બે પ્રકાર છે ટોટલ, એક પરોક્ષ ખર્ચ એટલે કે ડાયરેક્ટ એક્સપેન્સ અને એક પ્રત્યક્ષ ખર્ચ એટલે કે ઇનડાયરેક્ટ એક્સપેન્સ. તો ડાયરેક્ટ એક્સપેન્સમાં ધંધામાં થયેલા ખર્ચની સીધી અસર તૈયાર થતી વસ્તુની કિંમત પર અસર કરતી હોય તો તેવા ખર્ચને પ્રત્યક્ષ ખર્ચ કહેવામાં આવે છે. ધંધામાં થયેલા ખર્ચની સીધી અસર તૈયાર થતી વસ્તુની કિંમત પર અસર કરતી હોય, એટલે ધંધામાં કોઈ પણ વસ્તુની આપણે ખરીદી કરી, એ ખરીદી આપણે જે વસ્તુ બનાવી છે તેની પડતર કિંમત ઉપર સીધી અસર કરતી હોય તો એ આપણો ડાયરેક્ટ એક્સપેન્સ કહેવાય. ઉદાહરણ તરીકે આપણે ટીવી બનાવી છે તો ટીવી બનાવવા માટે જે આપણું વીજળીનું બિલ છે, લાઇટ બિલ, જે વીજળીનો વપરાશ આપણે કરી એ આપણી ટીવી બનાવવાની કિંમત હોય એના ઉપર અસર કરે. કેમ કે ટીવી આપણે 5000 રૂપિયાની વસ્તુ લેવા છે, હવે એને એસેમ્બલ ફિટિંગ કરવા માટે અથવા ગમે એ વસ્તુની પ્રોસેસ કરવા માટે આપણે જે લાઇટ બિલ વાપર્યું, 5000ની ટીવીની સામે આપણે 500 રૂપિયા લાઇટ બિલ વાપર્યું તો આપણે એ ટીવીની કિંમત કેટલી થઈ? 5500.
એટલે કે વસ્તુ બનાવવા માટે ડાયરેક્ટ વસ્તુની મૂળ કિંમત ઉપર અસર કરે એ વસ્તુઓ ડાયરેક્ટ એક્સપેન્સમાં આવે, કે જેનાથી આપણી વસ્તુની મૂળ કિંમતમાં બદલાવ થાય, એટલે એ આપણો ડાયરેક્ટ એક્સપેન્સ કહેવાય. જો તમે ટીવી વધારે બનાવશો તો સામે લાઇટ બિલ વધારે વાપરશો, તો લાઇટ બિલ વધારે વપરાશે તો એ આપણી ટીવી ઉપર જ અસર કરશે એ લાઇટ બિલ પણ. રેડી? એટલે એ આપણો ડાયરેક્ટ એક્સપેન્સ કહેવાય. એવી જ રીતે આપણે જાણીએ ઇનડાયરેક્ટ એક્સપેન્સ એટલે પરોક્ષ ખર્ચ, કે ધંધામાં થયેલા ખર્ચને લીધે તૈયાર થતી વસ્તુની કિંમત પર કોઈ પણ પ્રકારની અસર ન થાય તો તેવા તમામ ખર્ચને પરોક્ષ ખર્ચ કહેવામાં આવે છે. કે આપણે ધંધામાં જે તૈયાર કરી વસ્તુ, એ વસ્તુની મૂળ કિંમત ઉપર કોઈ પણ જાતની અસર ન કરે એ ખર્ચો, એને બધાને આપણે ઇનડાયરેક્ટ એક્સપેન્સ અથવા પરોક્ષ ખર્ચ કહીએ. સરળ શબ્દોમાં કંઈક આપણે ટીવી બનાવી, એની અંદર 5000 રૂપિયાનું આપણું ટીવી બની ગયું કે 5500 રૂપિયાનું આપણું ટીવી બન્યું. હવે એ ટીવીને સેલ કરવા હાટુથી આપણે કોઈ ઓફિસમાં છોકરો રાખ્યો, તો એ છોકરો રાખ્યો એ આપણી સવલત માટે રાખ્યો એને, કે ભાઈ આપણું માલ વેચાય એના માટે રાખ્યો. એ આપણી વસ્તુ બનાવી, ટીવી બનાવી, એના ઉપર એનું કોઈ અસર થતી નથી, એને જે રૂપિયા ચૂકવી. તો જે ઓફિસ બોય છે તો એ આપણો ઇનડાયરેક્ટ એક્સપેન્સ કહેવાય. હવે ધ્યાનમાં રાખવાની બાબત, જે ખર્ચ પ્રત્યક્ષ ખર્ચ હોય તેનું ખાતું આપણે બનાવી એને ડાયરેક્ટ એક્સપેન્સની અંદર જ આપણે અસર આપવાની રહેશે. આપણે ખાતું બનાવી પ્રત્યક્ષ ખર્ચનું તો એની અંડરની અંદર જે અસર આપીને એ ડાયરેક્ટ એક્સપેન્સની અંદર આપવાની રહેશે. એવી જ રીતે પરોક્ષ ખર્ચનું આપણે કોઈ પણ ખાતું ક્રિએટ કરી તો તે ઇનડાયરેક્ટ એક્સપેન્સના ગ્રુપની અંદર જ અસર આપવાની રહેશે. હવે એના થોડાક એક્ઝામ્પલ આપણે ઉદાહરણ સમજી લઈએ કેવી રીતે આપણે એની એન્ટ્રી કરવી. તો રૂપિયા 50,000નો માલ માધવ એન્ડ કંપની પાસેથી ખરીદ્યો હતો, જેના રોકડા ચૂકવ્યા. હવે આપણે રૂપિયા 50,000નો માલ માધવ એન્ડ કંપની પાસેથી ખરીદ્યો હતો. હવે ખરીદ્યો તો એ આપણે આના આગલા વિડીયો પરચેસ વિડીયોનો જે આપણે પાર્ટ 2 બનાવેલો છે તેની અંદર આપણે આ ખરીદીની એન્ટ્રી કરેલી છે. જો તમે જોયો ન હોય આ ખરીદીની એન્ટ્રીનો વિડીયો તો હું ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દઈશ, તો તે લિંક ઉપર જઈ અને ખરીદીનો જે પરચેસની એન્ટ્રી કરવા માટેનો વિડીયો આપણે બનાવેલો છે તે જોઈ શકો. હવે આપણે જે આ પરચેસ કરેલું હતું એને આપણે રોકડ સ્વરૂપે પેમેન્ટ ચૂકવેલું છે. તો અહીંયા બે ખાતા આવ્યા, એક માધવ એન્ડ કંપની આપણે જેને પેમેન્ટ ચૂકવું તે, અને એક બીજું શું ચૂકવું, રોકડ. તો એક રોકડ ખાતું, માધવ એન્ડ કંપની એ વ્યક્તિગત ખાતું થયું અને માલ મિલકત એ રોકડ ખાતું, એટલે એ એક માલ મિલકત ખાતું થયું. તો આની એન્ટ્રી આપણે ટેલીમાં કેવી રીતે કરવાની રહેશે? તો Tally Prime ઓપન કરી લેશું.
Tally Prime ઓપન થઈ ગયું એટલે આપણે જે કંપનીની અંદર આગળની બધી એન્ટ્રી કરેલી છે તે જ કંપનીની અંદર આપણે આ પણ એન્ટ્રી કરશું. તો ગેટવે ઓફ ટેલીમાં ઉપર વાઉચરનું ઓપ્શન છે, તે બટન વાઉચર ઉપર જશું આપણે, અથવા શોર્ટકટ કી વી છે તેના વી દબાવતા આપણું પેમેન્ટ કરવા માટે જે ડિસ્પ્લે આવે એ ડિસ્પ્લે ઓપન થઈ જશે. હવે એમાં સાઈડમાં ઓપ્શન છે F5, F5નું ઓપ્શન છે સાઈડમાં, જ્યાંથી આપણે પેમેન્ટની એન્ટ્રી કરવાની રહેશે. તો આપણે સાઈડમાં ઓપ્શન છે પેમેન્ટ, એની શોર્ટકટ કી છે F5, તેના ઉપર ક્લિક કરશું એટલે પેમેન્ટ કરવા માટેની ડિસ્પ્લે ઓપન થઈ જશે. તેમાં સૌ પ્રથમ છે એકાઉન્ટ. તો એકાઉન્ટની અંદર આપણે શું ચૂકવું છે? એમાં કેશ, તો કેશ લઈ લેશું અહીંયા. અને કોઈ ચૂકવું છે કોને, ચૂકવ્યું છે કોને? માધવ એન્ડ કંપનીને. તો અહીંયા માધવ એન્ડ કંપની. હવે આપણે આ કેશનું લેજર લીધું તો અહીંયા આપણે નીચે કરંટ બેલેન્સ બતાવે છે કે ભાઈ આપણી પાસે અવેલેબલ બેલેન્સ કેશ કેટલી છે, 1,15,100. રેડી? અહીંયા નીચે આપણે શો કરે જ છે 1,15,100ની આપણી પાસે રોકડ પડી છે. અને નીચે માધવ એન્ડ કંપનીમાં કરંટ બેલેન્સ છે 50,000 રૂપિયા, કે આપણે માધવ એન્ડ કંપનીને 50,000 રૂપિયા આપવાના છે. જો અહીંયા 50,000થી નીચે અમાઉન્ટ હોય તો આપણી કેશ માઇનસમાં જાય, એટલે આપણે કેશની એન્ટ્રી કરી શકીએ નહીં. અહીંયા આપણે અમાઉન્ટ એડ કરી દઈશું 50,000. એઝ પર રેફરન્સ લઈ લેશું. માધવ એન્ડ કંપનીનું એક બિલ બનાવેલું છે આપણે 50,000નું P1 કરીને, એના અગેન્સ્ટ આપણે આ પેમેન્ટ આપ્યું છે. નેરેશનમાં નેરેશન હોય તો ફિલઅપ કરી દેશું. ફાઇનલ એક્સેપ્ટ આપીને વાય દબાવતા આપણી એન્ટ્રી થઈ જશે. નેક્સ્ટ એન્ટ્રી આપણે જોઈએ. પટેલ સ્ટોરને અડધું પેમેન્ટ ચૂકવેલ છે, જેના રૂપિયા 20,500 રોકડા આપેલું છે. હવે ગમે એવી રીતે હોય લખેલું, આપણે તો ખાતા જોવાના કયા કયા ખાતા છે આમાં. એક પટેલ સ્ટોરનું ખાતું આવ્યું આમાં અને બીજું આવ્યું આપણે રોકડ ખાતું. પછી પેમેન્ટ અડધું ચૂકવું કે પૂરું ચૂકવું એ આપણે જોવાનું નથી. રેડી? આપણે ઓનલી ફોર પેમેન્ટની જ એન્ટ્રી કરવાની છે, એટલે આપણે પેમેન્ટ જ જોશું. તો પટેલ સ્ટોરનું ખાતું આવ્યું, રોકડા ચૂકવા, એટલે આપણે અહીંયા કેશ લઈ લેશું. પર્ટિક્યુલરની અંદર પટેલ સ્ટોર, અને કેટલા ચૂકવા છે? 20,500. તો આપણે 20,500ની એન્ટ્રી કરી દઈશું.
હવે જુઓ, આપણે પહેલાં 50,000ની કરી હતી તો અહીંયા 1,15,000 જેવું આપણું હતું. હવે 20,500ની આપણે એન્ટ્રી કરી એટલે 1,50,000 ઓછા થઈ ગયા, 44,000 વધ્યા. હવે 20,500ની એન્ટ્રી કરશું એટલે એમાંથી પણ કેશ ઓછી થઈ જશે. અને પટેલ એન્ડ કંપનીમાં આપણે 41,000 રૂપિયાનું ક્લોઝિંગ બેલેન્સ હતું, જે 20,500ની એન્ટ્રી કરતાં આપણું વધ્યું છે 20,500. અડધું પેમેન્ટ કર્યું એટલે 20,500 વધ્યું. નેરેશનમાં નેરેશન ફિલઅપ કરી ફાઇનલ એક્સેપ્ટમાં વાય દબાવતા આપણી એન્ટ્રી થઈ જશે. પછી રૂપિયા 30,000નો ચેક દિનેશભાઈને લખી આપેલ છે. તો હવે આમાં કે બે ખાતા આવ્યા, એક દિનેશભાઈનું ખાતું અને એક ચેક લખ્યો એટલે એ બેંકનું ખાતું, તો બે વ્યક્તિગત ખાતા થયા. રેડી? તો અહીંયા આપણે ચેક લખ્યો છે એટલે એબીસી આપણી જે બેંકને એકાઉન્ટ બનાવેલું છે તે લઈ લેશું. અહીંયા આપણે જેને ચૂકવેલો છે દિનેશભાઈ, તો દિનેશભાઈનું નામ લઈ લેશું. દિનેશભાઈને કેટલા રૂપિયાનો ચેક ચૂક્યો? 30,000નો. અહીંયા આપણે એઝ પર રેફરન્સની અંદર કોઈ પણ જાતનું આપણું પેમેન્ટ બાકી નથી દિનેશભાઈનું, એટલે આપણે દિનેશભાઈનું કોઈ પેમેન્ટ બાકી નથી એટલે આપણે ઓન એકાઉન્ટ લઈ લેશું 30,000 રૂપિયા. અહીંયા ચેકની ડિટેલ ફિલઅપ કરી નેરેશનમાં નેરેશન આપી લાસ્ટમાં એક્સેપ્ટમાં વાય દબાવતા આપણી એન્ટ્રી થઈ જશે. હવે રૂપિયા 3,000ની સ્ટેશનરી કેબીસી સ્ટેશનરી પાસેથી ખરીદી. હવે આ આપણે જ્યારે પરચેસની એન્ટ્રી કરતા હતા ત્યારે આપણે તમને એમ કીધું હતું કે આ જે છે એ ઉપજ ખર્ચ ખાતાની એન્ટ્રી છે, એ આપણે જ્યારે પેમેન્ટની એન્ટ્રી કરશું ત્યારે આની એન્ટ્રી પરચેસમાં કરશું. તો હવે આવ્યું છે આ, તો આપણે પહેલાં આની પરચેસમાં એન્ટ્રી કરી દઈએ, કેમ કે ખરીદી થઈ છે એટલે. તો આપણે પરચેસનું F9 છે શોર્ટકટ, અથવા અહીંયા સાઈડમાં પરચેસ લખેલું છે તેના ઉપર ક્લિક કરશું એટલે ઓપન થઈ જશે પરચેસ એન્ટ્રી કરવા માટેનું ડિસ્પ્લે. તેની અંદર સપ્લાય ઇન્વોઇસ નંબર, જે પરચેસ બિલ આપણું આવ્યું છે તે આપણે ઇન્વોઇસ નંબર હોય તે આપી દેશું. અહીંયા ડેટ, જે આપણે બિલની ડેટ છે એ. અહીંયા આપણે કોની પાસેથી ખરીદી કરીએ છીએ તો કેબીસી સ્ટેશનરી. તો અહીંયા કેબીસી કે દબાવશું એટલે કેબીસી સ્ટેશનરી છે તેનું એકાઉન્ટ આપણે ઓલરેડી બનાવેલું છે તો તે સિલેક્ટ કરી લેશું. અહીંયા રિસિપ્ટ ડિટેલની અંદર જે ડિટેલ ફિલઅપ કરવાની હોય આપણે લાગતી વળગતી તે ડિટેલ ફિલઅપ કરવાની રહેશે. અહીંયા આપણે શું લીધું છે? સ્ટેશનરી લીધી છે. તો હવે પર્ટિક્યુલરની અંદર આવડું આ ઉપજ ખર્ચ ખાતું છે જે ઇનડાયરેક્ટ એક્સપેન્સની અંદર આવે. સ્ટેશનરી છે તો એ આપણે વસ્તુ જે બનાવી છે એની ઉપર ડાયરેક્ટ ઇફેક્ટ કરતી નથી. રેડી? તો અહીંયા આપણે સ્ટેશનરીનું ખાતું નહીં બનાવી, પણ ઓફિસ માટે લીધી છે એટલે આપણે ઓફિસ એક્સપેન્સનું ખાતું બનાવેલું છે.
જેને આપણે જોવું હોય તો કંટ્રોલ ટેબ કંટ્રોલ એન્ટર આપશું એટલે અહીંથી ખાતું મોડિફાઈડ થઈ જશે. જો નેમની અંદર ઓફિસ એક્સપેન્સ અને અંડરની અંદર આપણે લીધું છે ઇનડાયરેક્ટ એક્સપેન્સ, કેમ કે તે આપણા ઇનડાયરેક્ટ એક્સપેન્સને અસર કરે છે અંડરમાં, એટલે આપણે ઇનડાયરેક્ટ એક્સપેન્સમાં આની અસર આપેલી છે. રૂપિયા 3000 રૂપિયા, એટલે 3000 રૂપિયા લઈ લેશું. નેરેશનમાં સ્ટેશનરી જે આપણે લીધી હોય તે અહીંયા ફિલઅપ કરી દેવાનું. ધારો કે પેન લીધી છે તો પેન લખી નાખશું આપણે અને ફાઇનલ એક્સેપ્ટ આપતા આપણી પરચેસની એન્ટ્રી થઈ જશે. હવે પરચેસની એન્ટ્રી થઈ ગઈ, તેની નીચે આપણે તેનું પેમેન્ટ પણ આપી દીધું છે. રૂપિયા 3000નો ચેક કેબીસી સ્ટેશનરીને લખી આપેલ છે. તો આપણે પહેલાં પરચેસની કરી, હવે એનું પેમેન્ટની એન્ટ્રી આવી. 3000નો ચેક કોને આપ્યો? કેબીસી સ્ટેશનરીને. બેંકમાંથી આપ્યો હોય, આપણે ચેક આપ્યો છે એટલે બેંકમાંથી. તો અહીંયા પાછું આપણે પેમેન્ટની અંદર F5માં વહી જશું અને અહીંયા બેંક છે તો એબીસી બેંક લઈ લેશું. અહીંયા કેબીસી સ્ટેશનરી અને 3000 છે એટલે 3000 રૂપિયા લઈ લેશું. અને નેરેશનમાં નેરેશન ફિલઅપ કરી ફાઇનલ એક્સેપ્ટમાં વાય દબાવતા આપણી એન્ટ્રી થઈ જશે. પછી રૂપિયા 1000 10,000 ઓફિસ બોયના પગારના ચેકથી ચૂકવ્યા. હવે ઓફિસ બોય છે એ ઉપજ ખર્ચ ખાતામાં આવે અને એક ચેકથી ચૂકવા છે એટલે એ બેંક ખાતું થાય. રેડી? એટલે આવડો આ આપણો ઇનડાયરેક્ટ એક્સપેન્સ થયો. તો શું છે ભાઈ, ચેકથી ચૂકવા છે તો આપણે પહેલાં બેંક લઈ લેશું, એબીસી બેંક. અહીંયા આપણે ઓફિસ બોયનું ખાતું બનાવેલું છે નથી, ઓફિસ એક્સપેન્સ છે, તો અહીંયા અલ્ટર સીથી આપણે ઓફિસ બોયનું ખાતું બનાવી લેશું. સેલેરી, આપણે સેલેરી ચૂકવી છે એટલે આપણે સેલેરી લખી છે એકાઉન્ટ, એની અસર આપી દેશું અંડરની અંદર આપણે ઇનડાયરેક્ટ એક્સપેન્સની અંદર. ઇનડાયરેક્ટ એક્સપેન્સમાં એ તમે લખશો ને એટલે બે ખાતા આવશે, એક કાગળ એક્સપેન્સ લખ્યું હોય છે અને કાઉન્સમાં ઇનડાયરેક્ટ લખ્યું હોય છે અને એક ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એક્સપેન્સ લખ્યું હોય છે ડાયરેક્ટ આખે આખું એમને. તો એમાંથી ગમે એ ખાતામાં તમે અસર આપી દો, બે ખાતાનું કામ સેમ જ થાય છે, બે કોઈ અલગ અલગ ઇફેક્ટ આપતું નથી. એટલે ગમે એ ખાતું તમે સિલેક્ટ કરી લેશો ઇનડાયરેક્ટ એક્સપેન્સનું તો ચાલશે. અહીંયા ઇન્વેન્ટરીને વગેરે ફિલઅપ જે હોય ટાઈપની અંદર જો ઇન્વોઇસ રાઉન્ડિંગ કરવું હોય તો અહીંયા ઇન્વોઇસ રાઉન્ડિંગ નોર્મલ રાઉન્ડિંગ એક લઈને આપણે ફાઇનલ એક્સેપ્ટ આપશું એટલે આપણું ખાતું બની જશે. હવે અહીંયા ઓફિસ બોયનું એનાલિસિસની અંદર આઇટમ વગેરે ક્વોન્ટિટી વગેરે ફિલઅપ કરવી હોય તો અહીંયા ફિલઅપ કરવાની રહેશે, નહીંતર ડાયરેક્ટ આપણે અમાઉન્ટ 10,000 રૂપિયા અહીંયા બેંકની ડિટેલ ફિલઅપ કરવી હોય, જો ચેકથી આપ્યા હોય, ચેક નંબર વગેરે ફિલઅપ કરવા હોય તો અહીંયા ફિલઅપ કરી દેવાના. નેરેશનમાં નેરેશન આપી, ઓફિસ બોય છે પણ તેનું નામ આપણી લખી નાખી, ચિરાગને આપ્યા છે તો ચિરાગ નેરેશનમાં આપી દઈ અને વાય દબાવતા આપણી એન્ટ્રી થઈ જશે. રૂપિયા 1980 વીજળી બિલ રોકડેથી ચૂકવ્યું. હવે આવ્યું વીજળી બિલ, જે આપણું ડાયરેક્ટ એક્સપેન્સનું ખાતું થયું. મેં તમને આગળ સમજાવ્યું એક્ઝામ્પલમાં ડાયરેક્ટ એક્સપેન્સ ને ઇનડાયરેક્ટ એક્સપેન્સમાં કે કોઈ પણ વસ્તુની આપણે બનાવી હી તો એ બનાવવા માટે જે વસ્તુ ઉપર ડાયરેક્ટ જે ખર્ચો લાગતો હોય એને ડાયરેક્ટમાં, તો આપણે તેમાં ઉદાહરણ પણ દીધું હતું કે ટીવી બનાવી છે અને એમાં 500 રૂપિયા વીજળી બિલ આવે છે, ટીવી 5000 રૂપિયાનું છે તો તે 5500માં આપણે પડતર કિંમત થઈ. તો જે વસ્તુ બનાવવા પાછળ જે ખર્ચ લાગે એ બધા ડાયરેક્ટ એક્સપેન્સની અંદર આવે. તો અહીંયા આપણે આની એન્ટ્રી કરીશું. રોકડેથી ચૂકવું એટલે કેશમાં લઈ લેશું. હવે શું છે? વીજળી બિલ, તો આપણે ઈ દબાવશું તો ઇલેક્ટ્રિકનું ખાતું બનાવેલું નથી એટલે આપણે અલ્ટર સીથી ઇલેક્ટ્રિકનું ખાતું બનાવશું. ELE electric શોર્ટકટમાં લખીશું અને એક્સપેન્સ EX account. આની અસર આપણે ડાયરેક્ટ એક્સપેન્સમાં આપશું, કેમ કે તે વસ્તુ બનાવી છે તેના ઉપર ડાયરેક્ટ અસર કરે છે. અહીંયા લેજર ટાઈપની અંદર ઇન્વોઇસ રાઉન્ડિંગ નોર્મલ એક અને ફાઇનલ એક્સેપ્ટમાં વાય દબાવતા આપણું ખાતું બની જશે. તો રૂપિયા 1980 આપણે કેશ ચૂકવા છે. નેરેશનમાં આપણે જે મહિનાનું જે નેરેશન લખવું હોય, ધારો કે આપણે સપ્ટેમ્બરનું બિલ ભર્યું છે તો સપ્ટેમ્બર 25, ફાઇનલ એક્સેપ્ટ આપતા આપણી એન્ટ્રી થઈ જશે. તો મિત્રો, આજે આપણે જાણ્યું ડાયરેક્ટ એક્સપેન્સની એન્ટ્રી કેવી રીતે કરવી, ઇનડાયરેક્ટ એક્સપેન્સનું ખાતું કેવી રીતે બનાવવું અને એના પેમેન્ટ લગતું. તો આજના વીડિયો માટે આટલું. અને તમારે જો મિત્રો આ જે મેં તમને ઉદાહરણવાળી પીડીએફમાં તમને ઉદાહરણ એક્ઝામ્પલ તરીકે આપેલા છે તેની પીડીએફ જોતી હોય તો તે પણ હું મારા ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દઈશ, તેના ઉપરથી તમે ડાઉનલોડ કરી લેશો. આજના વીડિયો માટે આટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.